નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તમે પણ ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો તો તમારા માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે મિત્રો. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે તેમના પેન્શનરો માટે સારા સમાચાર આપ્યા છે. ચૂંટણી પહેલાં પેન્શનમાં 70%નો વધારો કરી પેન્શનરોને સૌથી મોટી ભેટ જાહેર કરી છે. તો મિત્રો, હવે ગુજરાત સરકાર તેમના પેન્શનરો માટે મહેરબાન થઈ હોય તેવું લાગે છે. ગુજરાત સરકારે દિવાળી પહેલાં તેમના પેન્શનરો અને સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો કરી ટોટલ 55% મોંઘવારી ભથ્થું જાહેર કર્યું હતું. ત્યારબાદ હવે બીજી નવું આઠમું પગાર પંચ પણ રચવાની તૈયારી કરી રહી છે અને આઠમા પગાર પંચને જાન્યુઆરીમાં મંજૂરી પણ આપી દેવામાં આવી છે. તેથી હવે પેન્શનરોનું પેન્શન અને સરકારી કર્મચારીઓનું જે મોંઘવારી ભથ્થું અને પગાર છે તેમાં પણ મોટો વધારો થવા જઈ રહ્યો છે. તો મિત્રો, હવે પેન્શનરોને કેવી રીતે તેના પેન્શનમાં વધારો મળશે અને કયા પેન્શનરોને નહીં મળે તેનો લાભ, તેની તમામ વાત મિત્રો આપણે આજે આ વિડીયો મારફતે કરવાના છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે તમે આપણી ચેનલમાં હજુ સુધી નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણીએ તો મિત્રો, વર્ષ 2025 વરિષ્ઠ નાગરિકો માટે નોંધપાત્ર ફેરફારો લાવશે. તો મિત્રો, સરકારે જાહેર કર્યું છે કે 10 ડિસેમ્બર 2025થી વરિષ્ઠ નાગરિકોને ઘણી નવી સુવિધાઓ અને લાભો પૂરા પાડવામાં આવશે. આ નવી યોજનાઓ ખાસ કરીને પેન્શન, આરોગ્ય સંભાળ અને બેન્કિંગ સેવાઓ પર આધાર રાખવા માટે છે મિત્રો. અને મિત્રો, સરકાર હવે દવાઓ અને તબીબી સારવાર માટે 40% સુધીની સબસિડી આપશે. આ ખાસ કરીને મધ્યમ વર્ગ અને ઓછી આવક ધરાવતા વૃદ્ધો માટે ફાયદાકારક છે. અને હવે 60 વર્ષ ઉપરના વરિષ્ઠ નાગરિકોને રેલવેમાં 60% સુધી અને સરકારી બસોમાં 50% સુધીનું ડિસ્કાઉન્ટ મળશે. આનો અર્થ એ થયો છે કે રાજ્ય પરિવહનથી ઇન્ટરસિટી પરિવહન સુધીની મુસાફરી ખૂબ જ સસ્તી થઈ જશે. અને મિત્રો, ત્યારબાદ જોઈએ તો સરકાર તેમના પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે ખૂબ જ રાહત સાબિત કરી છે મિત્રો. ત્યારબાદ મિત્રો, બેન્કિંગમાં વરિષ્ઠ નાગરિક નવા લાભો 2025 વિશે કાઉન્ટર. તો મિત્રો, હવે બેંકોમાં વરિષ્ઠ નાગરિકો માટે અલગ કાઉન્ટર બનાવવા ફરજિયાત બનશે. તેથી ઝડપી પાસબુક સેવા, ઝડપી રોકડ ઉપાડ, પેન્શન સંબંધિત સમસ્યાઓનું ઝડપી નિરાકરણ. ત્યારબાદ હવે પેન્શનરો માટે પેન્શન લાઈફ સર્ટિફિકેટ સબમિટ કરવા માટે લાઇનમાં રાહ જોવી નહીં પડે. વરિષ્ઠ નાગરિકો હવે તેમના મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને ફેસ ઓથેન્ટિકેશન કરાવી શકે છે. ત્યારબાદ નવું સિનિયર સિટીઝન સ્માર્ટ કાર્ડ. સરકાર 2025થી એક નવું સિનિયર સિટીઝન સ્માર્ટ કાર્ડ જારી કરશે, જેમાં સામેલ હશે આરોગ્ય માહિતી, પેન્શન ડેટા, મુસાફરી ડિસ્કાઉન્ટ, કટોકટી સંપર્કો. આ કાર્ડ ઓળખ અને સુવિધાઓ માટે દરેક જગ્યાએ માન્ય રહેશે. ત્યારબાદ ઘરે દવા પહોંચાડવાની સેવા. સરકાર હવે પીએમ જેવાય અને આરોગ્ય મિશન હેઠળ 60 વર્ષ ઉપરના નાગરિકો માટે ઘરે દવા પહોંચાડવાની સેવા શરૂ કરશે. આ ખાસ કરીને ગ્રામીણ અને બીમાર વૃદ્ધો માટે ફાયદાકારક છે. અને મિત્રો, ત્યારબાદ સરકારે તેમના પેન્શનરોને જે સુવિધા આપી છે તેની પણ વાત કરી લઈએ તો મિત્રો, 60 વર્ષથી હવે 80 વર્ષ ઉપરના જે સિનિયર સિટીઝન લોકો છે તેમને ખાસ કરીને મોટી રાહત સાબિત કરી છે.